જય માતાજી. અમારે હરિભાઈની નવી ચેનલ આવે છે હરી ડોન, તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને હરિભાઈને આગળ લેજો એવી તમન્ના સાથે અમે નવી ચેનલ બનાવી, તો બધા એનો લાભ આપજો એવી આશા.
જય માતાજી, જય દ્વારકાધીશ. હું હરેશ આહિર છું, કોમેડી કલાકાર છું. મારે હરેશની ડોનની ચેનલ આવે છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા નવા વિડીયો અમે હસાવતા રહીશું અને પબ્લિકને દાંત કઢાવતા રહીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
હેલો મિત્રો, હું છું આશા રાઠોડ. બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. તો બધા હરિડોનને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને આગળ લેજો હરિભાઈને. જય માતાજી.
જય માતાજી. હું જીતુ આહિર અને હરિભાઈની હરી ડોન ચેનલ આવે છે, તો એને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
હું શૈલેષ આહિર. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે આપણા હરિભાઈનું હરી ડોન આઈડીનું આજે મુહૂર્ત હતું. અમે શુભ અસલથી કર્યું છે બધું. તો તમે બધા હવે લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ ને બધું કર્યા રાખજો.
હાલે એન્જલ.
જય માતાજી મિત્રો, હું એન્જલ રાઠોડ. એટલે કે અમારા હરી હરી ન્યૂ ચેનલનું મુહૂર્ત થયું છે આજ. એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને ન્યૂ આગળ વધારજો એવી શુભકામના છે. જય માતાજી.
હવે તમે
શેર કરો, શેર સબસ્ક્રાઈબ કરો,
લાઈક કરો,
લાઈક કરો.
હું બીજા આવડતું નહીં.
અનુભવ ના હોય ને.